સ્ટાર્ટ કરજો.
આજે અગિયારમો આંતરરાષ્ટ્રીય યોગા દિવસ સમગ્ર વિશ્વભરમાં ઉજવાઈ રહ્યો છે. ભારતમાં પણ દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આંધ્રપ્રદેશમાં યોગા દિવસ ઉજવ્યો, જેનું આપણે સીધું પ્રસારણ આપણે પ્રત્યક્ષ જોયું છે. પ્રધાનમંત્રીશ્રીએ યોગનું મહત્ત્વ વ્યક્તિના સ્વાસ્થ્ય સાથે અને વ્યક્તિના કેરિયર સાથે કેટલું મહત્ત્વનું છે એ પણ સમજાવ્યું છે. અને નિયમિત યોગ કરવાથી ઘણા બધા વ્યક્તિને ફાયદા થાય છે. અને જ્યારે આપણે ભારતને સમૃદ્ધ રાષ્ટ્ર બનાવવું છે, મજબૂત રાષ્ટ્ર બનાવવું છે, આત્મનિર્ભર ભારત બનાવવો છે, તો યોગ પર ખૂબ મહત્ત્વ દરેક વ્યક્તિએ આપવું જોઈએ. અને જ્યારે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ યોગને આટલું બધું સમજીને આપણને સમજાવતા હોય, તો આપણી સૌની ફરજ છે કે રોજિંદા વ્યવહારમાં યોગને આપણે લાગુ કરીએ. નિયમિત યોગ કરવાથી વ્યક્તિનું સ્વાસ્થ્ય તો સારું જ રહેશે, બીમારીઓ ઘણી બધી યોગ કરવાથી ભાગી જાય છે. અને સાથે સાથે ખાસ કરીને ભણતા વિદ્યાર્થીઓએ રેગ્યુલર યોગ કરવાથી યાદશક્તિમાં વધારો થાય છે, બુદ્ધિ ચાતુર્યનો વધારો થાય છે. અને દરેક દરેક વ્યક્તિ, નાગરિકે, દેશના નાગરિકે રોજિંદા વ્યવહારમાં નિયમિત રોગ યોગ કરવાથી ઉત્સાહપૂર્વક દરેકે દરેક કાર્ય એ કરી શકે છે. એટલે આજે મેં જિલ્લા મથકે હાજર ન રહેતા ડેડિયાપાડા તાલુકાના ટ્રાઇબલ તાલુકો જે છે એમાં ટ્રાઇબલ તાલુકામાં યોગ દિવસમાં હાજરી આપી. આ પ્રસંગે અહીંયા ડેડિયાપાડા મુકામે ડેડિયાપાડા વિસ્તારના પ્રાંત અધિકારી સાહેબ, ઇન્ડેકા સંસ્થાના પ્રમુખ કે જ્યાં યોગ દિવસનો કાર્યક્રમ કર્યો એમાં વિનોદભાઈ કૌશિક, જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શંકરભાઈ વસાવા, તાલુકા મામલતદારશ્રી, તાલુકા વિકાસ અધિકારીશ્રી તથા ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ, જુદા જુદા વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા. અહીંના ઇન્ડેકા સંસ્થાના શાળા પરિવારના બાળકો પણ ઉપસ્થિત રહ્યા. અન્ય આમંત્રિત વ્યક્તિઓ પણ ખૂબ વહેલી સર સવાર હોવા છતાં પણ બધા અહીંયા ખૂબ સારી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા છે. અને બધા પાસે એક અપીલ કરું છું કે આ રીતના રેગ્યુલર આપણા જીવનમાં યોગનું મહત્ત્વ સમજીને અને યોગનો આપણે વ્યવહારમાં અમલમાં મૂકીએ.